ગુજરાત માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા આયોજિત ધોરણ 10 અને 12ની પરીક્ષાના શુભારંભ પ્રસંગે સંત શ્રી નથુરામ બાપા જ્યોતિ વિદ્યાલય તથા શેઠ કેટી હાઈસ્કૂલ ખેડબ્રહ્મા તથા શારદા વિદ્યા મંદિર તથા શેઠ સીજે હાઈસ્કૂલ વડાલી મુકામે સૌ બાળકોને કુમકુમ તિલક કરીને અને પ્રસાદી આપી મોઢું મીઠું કરાવીને પ્રવેશ આપવામાં આવ્યો હતો. ત્યારે વડાલી શેઠ સીજે હાઈસ્કૂલમાં વડાલી તાલુકાના વિકાસ અધિકારી દ્વારા કુમકુમ તિલક કરીને શરૂઆત કરવામાં આવી હતી. ત્યારે દીકરા દીકરીઓને શાંતિપૂર્વક પરીક્ષા આપે તે માટે ખેડબ્રહ્મા જ્યોતિ હાઈસ્કૂલના આચાર્ય શ્રી સુરેશભાઈ પટેલ દ્વારા આશીર્વાદ આપવામાં આવ્યા હતા અને બાળકોને અગવડતા ન પડે તે માટે દરેક બ્લોક આગળ પીવાના પાણીની વ્યવસ્થા અને મેડિકલની ટીમને સ્ટેન્ડ બાય રાખવામાં આવી હતી. ચાલુ વર્ષની આનંદના સમાચાર તરીકે ખેડબ્રહ્મા તાલુકાનું ધોરણ 12 સાયન્સનું પરીક્ષા સેન્ટર પણ જ્યોતિ વિદ્યાલયને ફાળવવામાં આવેલ છે, જે બદલ ખેડબ્રહ્મા તાલુકાના વિજ્ઞાન પ્રવાહના દીકરા દીકરીઓને વડાલી કે ઈડરની જગ્યાએ હવે ખેડબ્રહ્મા ખાતે જ પરીક્ષા આપી રહ્યા છે. ત્યારે સમગ્ર જિલ્લાની સ્કૂલોમાં બાળકોએ શાંતિપૂર્ણ પરીક્ષા આપી, જેમાં તમામ શાળાઓના સ્ટાફ દ્વારા મહત્વની કામગીરી કરવામાં આવી હતી.
Subscribe now and press the bell icon. Never miss an update.